મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સેવ. તો આપણે આ એક કપ શેણાનો લોટ લીધો છે, જે આપણે આ સાદો લોટ આવે શેણાનો એ, અને આ મીઠું લીધું છે આપણે, અને આ તેલ લીધું છે. બસ આ એટલું જ છે. તો હવે આપણે લોટ બાંધશું. તો એમાં આપણે આ લોટ નાખશું. અને આ મીઠું નાખશું આપણે, મીઠું નાખશું આ. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું મીઠું. અને હવે આપણે આ લોટ બાંધશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતે આપણે આ ઢીલો લોટ બેક રાખવાનો, તો આપણને આ સેવ બનાવવામાં આપણને બહુ ભીં ન પડે એમ. ઢીલો લોટ હોય તો જલ્દીથી આમ પડી જાય છે એમ. તો હવે આપણે આ જાળી લીધી છે સેવની, આ જાળી લીધી છે. તો એને આપણે આ તેલ લગાડશું આ રીતે, અને આમાં પણ હંસામાં આપણે તેલ લગાડી દઈશું. તો આપણે આ ફિટ કરી દઈશું અહીંયા. તો હવે આપણે આમાં આ લોટ ભરશું. આ રીતે આપણે આ મશીન ભરી દઈશું આખું. તો હવે આપણે આને ફિટ કરી દઈશું ઢાંકણું. આમાં પણ આપણે તેલ લગાડશું. તો હવે આ ઢાંકણું આને ફિટ કરી દઈશું.
તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ સેવ પાડી લેશું. તો આ રીતે હવે આપણે સેવ પાડી લેશું બધી. અને તો હવે આ રીતે આપણે બધી સેવ પાડી લેવાની છે. તો આ રીતે આપણી સેવ બધી બની ગઈ છે. તો હવે આ સડી જાય એટલે આપણે આને બહાર કાઢી લેશું. તો આ રીતે આપણે બધી સેવ બનાવી લીધી છે. આ તો તૈયાર છે આપણી સેવ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો કેવી લાગી તમને સેવ.